ખેડૂત મિત્રો, આજે તારીખ 3/2/2025ના રોજ હું અત્યારે આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે ભારતીય સમય મુજબ 7 વાગ્યે અને 45 મિનિટની આસપાસ અમેરિકાનો ન્યુયોર્ક કોટન વાયદો ફૂલમ ફૂલ મંદીમાં ડૂબકી લગાવી રહ્યો હોય તેવો માહોલ અત્યારે ન્યુયોર્ક કોટન વાયદાને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. આપણે બધા જ મહિનાની વિગતવાર કન્ડિશન જોઈએ તો માર્ચ 2025નો વાયદો 0.46 જેટલો ઘટીને 65.42ની આસપાસ ચાલી રહ્યો છે. મે 2025નો વાયદો પણ 0.41 જેટલો ઘટીને 66.63ની આસપાસ ચાલી રહ્યો છે અને જુલાઈ 2025નો વાયદો 0.37 જેટલો ઘટીને 67.86ની આસપાસ ચાલી રહ્યો છે. ટૂંકમાં કપાસના ભાવમાં પણ ગામડે બેઠા ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં 1420થી 1450ની આસપાસ કપાસના 20 કિલોના અતિ સારો કપાસ હોય તો માંડ માંડ ભાવ બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં 1450થી 1500ની વચ્ચે બોલાતા હોય તેવા ખેડૂત મિત્રો જણાવો, જેથી કરીને ગામડે બેઠા કોઈ ખેડૂત મિત્રોને કપાસનું વેચાણ કરવું છે તેવા ખેડૂત મિત્રો છેતરાય નહીં. તમારે ત્યાં નીચા અને ઊંચા 20 કિલોના કેવા ભાવ ચાલે છે તેની માહિતી ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવો. અત્યારે કપાસની આવકોનું પ્રમાણ વધી રહ્યું છે. લગ્નગાળાની સિઝન હોવાથી ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે વેચવાલી વધી રહી છે. આ ઉપરાંત મંદીના સમાચારો સાંભળીને પણ ગભરાટમાં આવીને ઘણા બધા ખેડૂત મિત્રો છે તે કપાસનું વેચાણ કરી રહ્યા છે. ખેડૂત મિત્રો ઘણા બધા કોમેન્ટમાં અમને પૂછે છે કે તમારે પરાશરાભાઈ શું કરવું છે? ખેડૂત મિત્રો, હાલ પૂરતું અત્યારે કપાસ વેચવાનું કોઈ પણ પ્રકારનું આયોજન કે ગણતરી નથી. હું જ્યારે વેચીશ ત્યારે તમને ચોક્કસ કોમેન્ટમાં નહીં પણ વિડીયોમાં જણાવીશ કે મેં હવે આ ભાવમાં વેચી નાખ્યો. આવા ભાવમાં અત્યારે મારે કપાસ નથી વેચવો, જે હું તમને આ વિડીયોમાં જાહેર કરું છું. તમારે રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય મારી માહિતીને આધારે નથી લેવાનો. તમને જે યોગ્ય લાગતું હોય અને તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને જ તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લેવો જોઈએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.